બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજના જન્મસ્થાન એવા મહેળાવ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષ પૂર્ણ થતાં તારીખ 21 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી આયોજિત રજત જયંતિ મહોત્સવના શુભારંભ પ્રસંગે બનાવાયેલા યજ્ઞપુરુષ નગરને સંસ્થાના સદગુરુ સંત શ્રી ત્યાગવલ્લભ સ્વામી સાથે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, આણંદ જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી રજનીકાંતભાઈ પટેલ, શ્રી પ્રદીપભાઈ પટેલ, આમંત્રિત મહેમાનો તેમજ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિતમાં વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
ડોહિયા છે અને હું મહેળાવ ઝોનની અંદર કાર્યકર તરીકે સેવા આપી રહ્યો છું. બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, જેમનું જન્મસ્થાન મહેળાવ ગણાય અને આ મહેળાવ ખાતે આવેલ બીએપીએસ મંદિરને જ્યારે 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે સંતો અને હરિભક્તોની અંદર, કાર્યકરોની અંદર એક અનેરો ઉત્સાહ છે અને આ ઉત્સાહને લઈ અને અહીંયા આગળ એક વિશેષ યજ્ઞપુરુષ નગરનું નિર્માણ કરવામાં આવે છે. આ નગરની અંદર આપ જોઈ શકો છો કે દરેક વ્યક્તિને કંઈક ને કંઈક રીતે એમના વ્યક્તિગત જીવનની અંદર કોઈક ને કોઈક સંદેશ મળે એવા ઉમદા અભિગમ સાથે અહીંયા આગળ યજ્ઞપુરુષ નગરનું નિર્માણ કર્યું છે, જેની અંદર પારિવારિક એકતા, દરેક પરિવારની અંદર સંપ વધે, વ્યસનમુક્ત સમાજ તૈયાર થાય, દરેક વ્યક્તિના જીવનની અંદર ભારત દેશ પ્રત્યે એ અસ્મિતા વધે, રાષ્ટ્રપ્રેમ વધે એવા અલગ અલગ હેતુસર અહીંયા આગળ વિશેષ પ્રદર્શનો બનાવવામાં આવેલા છે. સાથે સાથે દરેક બાળક પોતાના જીવનની અંદર બાળપણથી જ પોતે બાળ સંસ્કાર મેળવી અને આગળ વધે, બાળકોના જીવનની અંદર જે સુટેવ અને કુટેવ આવી જે ટેવ હોય એની અંદરથી તેને સાચી એક દિશા મળે એવા અભિગમ સાથે એક ભવ્ય બાળનગરીનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. બાળનગરીની અંદર અલગ અલગ પ્રકારના વિશેષ પ્રદર્શન બનાવેલા છે, જેની અંદર ખાસ કરીને વાત કરીએ તો ગઈ સાલ જે અમદાવાદની અંદર પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ઉપક્રમે જે નગરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, એ જ હેતુસર, એ જ અભિગમ સાથે આજે મહેળાવની અંદર પણ 21 તારીખથી 31 તારીખ જાન્યુઆરી દરમિયાન 10 દિવસ દરમિયાન આ નગરનું નિર્માણ કરેલું છે. બાળકો પોતાના જીવનની અંદર, અભ્યાસની અંદર પણ આગળ વધે, જાગૃતતા આવે એવા વિશેષ પ્રયત્નો અહીંયા આગળ થઈ રહ્યા છે. સાથે સાથે આનંદની વાત એ છે કે સમગ્ર નગરનું સંચાલન સંતોના માર્ગદર્શન હેઠળ એ કાર્યકરો અને સ્વયંસેવકો પોતે સેવા આપીને કરી રહ્યા છે. નગરની અંદર 21 તારીખથી લઈને 31 તારીખ સુધી 1300 કરતાં પણ વધારે મહિલા પુરુષ એવા કાર્યકરો અહીંયા આગળ કાર્યરત છે અને પોતાની સેવાઓ આપી રહ્યા છે. એટલે સમગ્ર નગરનું સંચાલન કાર્યકરો દ્વારા જ એ થઈ રહ્યું છે. સાથે સાથે સ્વચ્છતા અને સલામતીનું પણ અહીંયા આગળ એટલું ધ્યાન રાખવામાં આવ્યું છે. આજુબાજુના વિસ્તારમાંથી 21 તારીખથી લઈને અત્યાર સુધી 50,000 કરતાં પણ વધારે લોકોએ આ નગરની મુલાકાત લીધી છે અને નગરની મુલાકાત લેતા તેઓ એક અધ્યાત્મ દિવ્ય વાતાવરણની સાથે પોતાના જીવનની અંદર કંઈક ને કંઈક સંદેશ મેળવી રહ્યા છે અને એક દિવ્યતાનો અનુભવ એ આવનારને થઈ રહ્યો છે એવી એક પોતાની સહાનુભૂતિ જણાવી રહ્યા છે.
ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજની જય, મેળા મંદિર રજત જયંતિ મહોત્સવની જય.
આ મેળાઓ એટલે મારા ગુરુનામ ગુરુ શાસ્ત્રીજી મહારાજ જે આ ભૂમિ પર પ્રગટ થયા અને એમણે આ બીએપીએસ સંસ્થાની સ્થાપના કરી અને ત્યારબાદ પ્રમુખ સ્વામી મહારાજે અહીંયા જે શિખરબદ્ધ મંદિર બાંધ્યું એને અત્યારે 25 વર્ષ થઈ રહ્યા છે. તો એ 25 વર્ષ નિમિત્તે રજત જયંતિ મહોત્સવ આ મંદિરનો ઉજવી રહ્યા છીએ. અને ખાસ અમારા ગુરુ શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ અત્યારે મહંત સ્વામી મહારાજ, એનો જે સિદ્ધાંત છે કે દરેક વ્યક્તિ કેમ કરીને વધારે વધારે સુખી થાય, દરેકના જીવનમાં કેમ સંસ્કાર દ્રઢ થાય, દરેકનું જીવન કેવી રીતે ઉન્નત બને, સારામાં સારું જીવન જીવી શકે, એને માટેનો જે ઉદ્દેશ હતો, એને માટે એમની જે જીવન ભાવના હતી. પ્રમુખ સ્વામી મહારાજ તો એક વાત અનેક વખત કહેતા કે બીજાના ભલામાં આપણું ભલું, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાના સુખમાં આપણું સુખ છે. તો એ સિદ્ધાંતને અનુસરીને અહીંયા જે કંઈ આયોજન થયું છે એ રીતે કરવામાં આવ્યું છે. આ બધા જે ડૂમ છે, અત્યારે આપણે બધા જાણીએ છીએ કે સંસારમાં અનેક પ્રકારના બધા પ્રશ્નો ઊભા થાય છે અને એને કારણે માણસ અશાંતિ અનુભવી રહ્યો છે. તો એ અશાંતિમાંથી કેમ કરીને શાંતિ તરફ માણસ વળે અને કેમ કરીને સાચા અર્થમાં એ સુખી થઈ શકે, એનો એક પ્રયાસ આ નગર દ્વારા કરી રહ્યા છે. આવું બધું આયોજન હોય તો સહેજે સહેજે માણસોને આવવાનું મન થાય. તો એ નિમિત્તે મુખ્ય ઉદ્દેશ એ છે કે કેમ કરીને માણસ વધારે ને વધારે સાચા અર્થમાં ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવતો થાય અને ભગવાનની આજ્ઞા પ્રમાણે જે જીવન જીવે છે એ સાચા અર્થમાં સુખી થાય છે. તો એક પ્રયાસ છે કે બધાને રીતે નાના નાના બાળકો, યુવાનો, વડીલો બધાને કંઈક પ્રેરણા મળે. આપણે બધા જાણીએ છીએ કે સમાજનું મૂળ બાળક અને યુવાન છે. તો એ બાળકને યુવાનોમાં વધારે વધારે કેમ સંસ્કારની સિંચન થાય, એ વધારે વધારે કેવી રીતે ભગવાનના આદેશ મુજબ એ જીવન જીવવા માટે પ્રયત્ન કરે, એનો એક મુખ્ય હેતુ સાથે આપણે આખું આયોજન કરેલું છે. તો આ 21 તારીખથી 31 તારીખ આ 11 દિવસનો ઉત્સવ આ ઉજવાઈ રહ્યો છે. આજે રીતે આ છઠ્ઠો દિવસ છે. તો આપ બધાને રીતે ખાસ અમારી એક અપીલ છે કે દરેક વ્યક્તિ પરસ્પર સમભાવથી રહે. અમારા અત્યારે પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજ એ સમ સુહૃદયભાવ એકતા ઉપર વધારે વધારે ભાર મૂકે છે. જો માણસને સાચા અર્થમાં સુખી થવું હોય તો સમ સુહૃદયભાવ એકતાથી જેમ જેટલું વર્તાશે એટલું માણસ સાચા અર્થમાં સુખી થશે. અને એ સિદ્ધાંત ઉપર આજે આયોજન કરેલું છે. અમે ફક્ત અહીંયા 8 સંતો જ રહીએ છીએ. 8 સંતોએ અને બધા કાર્યકરોએ બધાએ સાથે મળીને એકબીજાના વિચારને આપલે કરીને અને આખું આવું આયોજન કરવામાં આવ્યું છે. અને એનો મુખ્ય પાયો છે સંપ. બધા કેમ સંપીને સારી રીતે બધા જીવી શકે એનો મુખ્ય અમારો હેતુ છે. તો આજના દિવસે અમે આજે બધું કરી રહ્યા છે એનો મુખ્ય હેતુ આ જ છે કે બધા સુખી થાય, સંસ્કારી બને, સારામાં સારું જીવન જીવી અને આવતી પેઢી પણ વધારે વધારે સુખી બને, એનો મુખ્ય હેતુ સાથે આ યજ્ઞ પુરુષ નગર કહેતા કે શાસ્ત્રીજી મહારાજનું નામ એ યજ્ઞ પુરુષ હતું, તો યજ્ઞ પુરુષ નગર આ બનાવવામાં આવેલું છે. તો બધા આવે અને બધા સાચા અર્થમાં સુખી થાય. સર્વત્ર સુખીન સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ માપનુયાત. દરેક સુખી થાય, કોઈ દુઃખી ન થાય એવું હેતુ સાથે અમે આખું આ નગરનું આયોજન કરેલું છે. જય સ્વામિનારાયણ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.